માત્ર પંચાણું હજાર કિલોમીટર ચાલેલી ટોપ મોડેલ ગાડી વેચવાની છે અને આ ગાડી અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમે શુભમભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર કારની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ગાડી વેચવાની છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, વોલ્ક્સવેગન કંપનીની આ ગાડી છે અને વર્ઝન છે હાઈલાઇન ટીડીઆઈનું વર્ઝન છે. વ્હાઇટ કલરમાં ગાડી જોવા મળશે અને બીજા ઓનર છે શુભમભાઈ, બીજા ઓનર છે આ ગાડીના અને બે કી પણ જોવા મળશે ગાડીની અંદર. પંચાણું હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી આ ગાડી અને ટોપ મોડેલ છે, બે હજાર બારના મોડેલની ગાડી છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. અત્યારે કમ્પ્લેટ ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં શુભમભાઈનો કોન્ટેક કરજો. શુભમભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શુભમભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે આ ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન પાવરફુલ છે, ટાયર પણ એકદમ સારા, કોઈ પણ પ્રકારનો ગાડીની અંદર ફોલ્ટ નથી, ટોપ મોડેલ ગાડી. બાકી વધારે માહિતી માટે તમે એક વખત શુભમભાઈનો કોન્ટેક કરી લેજો, બધી માહિતી આપી દેશે. ગાડીની કિંમતની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત માત્ર બે લાખ નવ્વાણું હજાર રાખવામાં આવેલી છે. તો તમે વધારે માહિતી માટે શુભમભાઈનો કોન્ટેક કરી લેજો. ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જેતપુર જોવા મળશે. ગાડી લેવાની હોય તો શુભમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. શુભમભાઈના એક્યાસી બે છ્યાસીવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.